જો તમે ગરીબ છો અને અમદાવાદ શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તો તમારા જીવની કિંમત કેટલી તેનું ઉદાહરણ આપતો આ કિસ્સો છે. ક્યારે તમારા પર તથ્ય પટેલ કે ક્યારે તમારા પર વિસ્મય શાહ કાર ચડાવીને જતો રહેશે. પૈસાદારોને જાણે જીવ લઈ લેવાના હક અને અધિકાર આપી દીધા હોય એ પ્રકારની આ સિસ્ટમના વર્વ વાસ્તવિકતાના કિસ્સાઓ સામે આવે છે. ત્યારે અમદાવાદ ગ્રામ્યના બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના છે. રાત્રે 11:30 વાગ્યા આસપાસ સિક્યુરિટી મેનને એક નબીરો કાર ચાલક ઉડાવીને જતો રહે છે, તે મોતને ભેટે છે. પોલીસને હજુ કોણ હતું એ ખબર નથી. વિગતે વાત કરીએ આ ઘટનાની, જેમાં મૃતકનું નામ પણ છે. માત્ર સિક્યોરિટી ગાર્ડ કહી તેને ખતમ કરવાનો કારસો આપણે પણ નહીં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vismay Shah hit and run case તમે સાંભળ્યો હશે, જાણ્યો હશે, જોયો હશે અને શરૂઆતના તબક્કામાં પોલીસ તપાસ પર થયેલા આક્ષેપોથી પણ તમે અવગત હશો કે ડ્રાઈવર બદલવાની કોશિશ પણ થઈ હતી. એ જ પ્રકારે તથ્ય પટેલના hit and run case જે તાજેતરના આપણી સામે દ્રશ્યો તરે છે તેનો એક છે, જેમાં પણ આક્ષેપ લાગ્યા તથ્યના પિતા પર કે તેમને બચાવવા છાવરવા માટે તેમને પણ તથ્યને ભગાડવાનો પ્રયાસ કર્યો હતો. આ તમામ બાબતો બાદ પોલીસે કામગીરી તો કરી, પરંતુ ત્યારે જ્યારે કલમની જ્વાળા પત્રકારોના હાથમાંથી ફૂટવા લાગી ત્યારે જઈને ત્યારે હવે અમદાવાદ ગ્રામ્ય પોલીસ વિસ્તારના બોપલ પોલીસ સ્ટેશન એરિયામાં આવતા બોપલના સોબો સેન્ટર માર્ગ પર 14 તારીખના રાત્રિના 11:30 વાગ્યે એક અકસ્માત થાય છે. આ અકસ્માતમાં પૂરપાટ ઝડપે આવી રહેલી એક કાર એક સિક્યોરિટી ગાર્ડને ઉડાવે છે, કચડીને નીકળી જાય છે. તેને hit and run તરીકે કહેવાય છે. આ hit and run કરી કોઈ નબીરો છટકી ગયો, નાસી ગયો અને સિક્યોરિટી ગાર્ડનું મૃત્યુ થયું. આ મામલે મૃતક ગોવિંદસિંહના ભાઈ જસવંતસિંહ ફરિયાદ નોંધાવે છે, જે મૂળ ઉત્તર પ્રદેશના લમ્હેટાના નિવાસી છે. અહીંયા વર્ષોથી તેઓ પોતાના ગુજર બસર માટે સિક્યોરિટી ગાર્ડ તરીકેની ફરજ બજાવે છે. તેમનું મોત થાય છે સોબો સેન્ટર નજીકથી. અમારા સૂત્રો અને કેટલાક સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે એક ભયંકર સ્પીડમાં જતી મર્સિડીઝ કારે આ સિક્યોરિટી ગાર્ડને કચડી નાખ્યો અને જતો રહ્યો. બાદમાં તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. સોલા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચે ત્યાં ગોવિંદસિંહનું મોત થાય છે અને સિવિલ હોસ્પિટલમાં રહેલા તબીબો ગોવિંદસિંહને મૃત જાહેર કરે છે.
આ તમામ ઘટનાઓની વચ્ચે પોલીસ શું કરી રહી છે જાણવા માટે અમે પ્રયાસ કર્યો. પોલીસે આ ઘટનામાં હજુ સુધી કોઈ આરોપીની ઓળખ સુદ્ધા કરી નથી. કોણ હતો કાર ચાલક અને કઈ હતી કાર એ પણ તેમને ખબર નથી. આ મામલે અમે સત્તાવાર રીતે પૂછપરછ કરવા માટે બોપલ પોલીસ સ્ટેશનના પીઆઈ બીટી ગોહિલનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેમના કહેવા પ્રમાણે હજુ સુધી આરોપીની કોઈ ભાળ મળી નથી, ઓળખ થઈ નથી. હવે માધ્યમો જ્યારે પોતાની કલમની જ્વાળા ફરી વિખરાવશે અને જ્યારે પોલીસ પર ફિટકાર જનતા વરસાવશે ત્યારે જે આરોપીની શોધખોળના શું પ્રયાસો કરશે બોપલ પોલીસ એ પણ મોટો સવાલ છે કે પછી આ ગરીબ વ્યક્તિ જે સિક્યુરિટી ગાર્ડનું કામ કરવા માટે પોતાના વતનથી યોજનો દૂર આવી ગુજરાતમાં વસ્યો હતો તેના મોતની કિંમત આ રાજ્યની પોલીસ કે આ રાજ્યની સત્તા માટે કંઈ પણ નથી એ પણ જોવું રહ્યું. તો હવે જોવાનું એ રહ્યું કે આ ગોવિંદસિંહ નામના સિક્યુરિટી ગાર્ડના મૃત્યુ મામલે શું પગલાં આગામી સમયમાં પોલીસ દ્વારા લેવામાં આવે છે, શું ખરેખર આ મામલાની તપાસ કરી અને તેને ઝડપી પાડવા માટેના પ્રયાસ કરવામાં આવશે. અમારા જેવા માધ્યમ પાસે પણ આ પ્રકારના ફૂટેજ આવતા હોય અને સ્થાનિકો એવું ચર્ચતા હોય કે આ હિટ એન્ડ રનના કેસ બાબતે કોઈ પૈસાદાર વ્યક્તિ વગ ધરાવતો હશે, તેના કારણે જ તેની પાસે મર્સિડીઝ કાર હશે, માટે તેને છાવરવા માટે પોલીસ પ્રયાસ કરશે. ત્યારે વિચારવું રહ્યું કે આપણા રાજ્યની પોલીસની આબરૂ વારંવાર શા માટે આપણે દાવ પર લગાવવી જોઈએ. હવે આ વખતે આબરૂ દાવ પર લાગી જ ગઈ છે તો પોલીસે ફરીથી આ બટ્ટો હટાવવા માટે ખરા આરોપી સુધી તાત્કાલિક ધોરણે પહોંચવું પડશે, અન્યથા આ રાજ્યના નાગરિકોને આ સિસ્ટમ પર ભરોસો વધુને વધુ તૂટતો રહેશે. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.